માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામે 3 માસ પહેલા સુરત જિલ્લાના બજરંગ દળના સંયોજક જય પટેલ ઉપર હુમલો કરનાર ત્રણ ઈસમોને ઝંખવાવ પોલીસે ઝડપી પાડ્યા હતા. માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામે 3 માસ પહેલા સુરત જિલ્લાના બજરંગ દળના સંયોજક જય પટેલ ઉપર હુમલો કરનાર ત્રણ ઈસમોને ઝંખવાવ પોલીસે ઝડપી પાડ્યા હતા. તારીખ 10 જુલાઈના રોજ સુરત જિલ્લા બજરંગ દળના સંયોજક જય પટેલ રાજપીપળા નેત્રંગ ખાતે બજરંગ દળના કાર્યકર્તાઓને મળવા માટે ગયા હતા અને સાંજે તેઓ પરત આવી રહ્યા હતા, ત્યારે ઝંખવાવ ખાતે બજરંગ દળના કાર્યકર વિક્રમ દેવારામ રબારીને મળીને ચાર રસ્તાથી માંડવી તરફ જવા નીકળ્યા હતા. દરમિયાન જય પટેલની કારને ટોળે વળેલા ઈસમોએ જય પટેલની કાર અટકાવી વિક્રમ રબારીને મળવા આવવું નહીં તેવું કહી હુમલો કર્યો હતો. આ ગુના સંદર્ભમાં ઝંખવાવ પોલીસ મથક ખાતે જય પટેલ દ્વારા 8 જેટલા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં પોલીસે અગાઉ 5 જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ ગુનામાં હનીફ ગુફુર મુલતાની, તાહિર ઝહીર મુલતાની, શાહરૂખ હનીફ મુલતાની 3 માસથી નાસતા ફરતા હતા. પોલીસે છેલ્લા કેટલાક સમયથી આરોપીઓને શોધી રહી હતી. ઉપરાંત આરોપીઓ ઝંખવાવ ગામે હોવાની બાતમી ઝંખવાવ પોલીસ સ્ટેશનના પીએસઆઈ HR પઢિયારને મળતા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.